સીતારામ, સતદેવીદાસ, જય મામાર, જય શ્રી કૃષ્ણ. ચલો ભાઈ, અહીંયા એક મંજોલિકા તૈયાર થાય છે, એને મંજોલિકાનું ભૂત આવી ગયું છે.
તો
અને ખૂબ સરસ મજાની સવાર, આમ તો સવાર નહીં, બપોર સાડા અગિયાર વાગી ગયા, અમાર માટે સવાર છે. કાલ રાત્રે કેશવ બાપાના ભજન સાંભળ્યા, સાડા બાર એકે આવ્યા, પછી સૂતા, દસ વાગે ઉઠ્યા. અમે મોડા ઉઠ્યા હતા કારણ કે ચાર દિવસનો સતત દોડધામનો ઉજાગરાનો થાક હતો.
હવે મંજુલી, હવે મંજુલિકા આવે છે.
એટલે હવે જઈએ છીએ amardham Aashram Hadmadiya અને ખૂબ સરસ મજાનું ભગવતી મંડપ સર્વિસ હીરાભાઈ તરફથી આપણને પરમેનન્ટ ડોમ બનાવી દેવામાં આવે છે.
હવે મંજ
કારણ કે બેલા હારતા હતા અને જે સંઘર્ષ અમરમાએ જોયો, જે સંઘર્ષ હીરાભાઈએ જોયો, એ જોઈને એમને એવું થયું કે ભાઈ ખરેખર અહીંયા અત્યારે ઝાડવા નથી, છાંયો નથી, તો હું કંઈક કરું. ઘટતા કેવો વિચારો કે ભગવાન કેટલું કાર્ય તમારું આગળ લઈ જાય એમ. ઘટતા મંડપના પાઇપ માટે અમે ફોન કર્યો હતો, પણ એણે આગલા દિવસે રાત્રે જ વિચાર લીધું હતું કે મારે અહીંયા ડોમ ઊભો કરવાનો છે. એટલે જ્યારે તમે પરમાર્થ માટે એક કદમ આગળ વધારો ત્યારે ઈશ્વર તમારાથી દસ ડગલા આગળ હોય એમાં શંકાને કોઈ સ્થાન નથી. એટલે એવા ભગવતી મંડપ સર્વિસના હીરાભાઈ અને એની સમગ્ર ટીમ આપણને પરમેનન્ટ જ્યાં સુધી કન્સ્ટ્રક્શન ચાલુ રહે પાંચ છ સાત મહિના ત્યાં સુધી ડોમ છે, આપણી જરૂરી સગવડતાઓ થઈ જાય ઊભી ત્યાં સુધી ડોમ આપણને સેવામાં ઊભો કરી દે છે.
ઓનલાઈન
એટલે અમરમાને હૃદયથી પ્રાર્થના, આવા દરેક દાતાશ્રીને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે. અને સાથે સાથે એક અમારા નાનકડા બેન છે, એ આજે સ્કૂલમાં બંક માર્યો છે
મંજુલિકા બેન.
અને મંજુલિકા બની ગયા છે.
અને
આમી મંજુલિકા તરનન તુમ તરનન તુમ તરનન તુમ મેરે ઢોલના.
કંઈ વાંધો નહીં, બાળક છે, હજી એનું બાળપણ છે. હું બહુ એટલું બધું પ્રેશર પણ નથી આપતી. જ્યારે જ્યારે સ્ટ્રિક્ટ પણ છું અને લિબરલ પણ છું, એને જેવો સમય આપવાની જરૂર પડે એવું આપવાનું.
મમ્મી જો જો અહીંયા જો. મમ્મી, મંડપ પધરે, કન્યા પધરાવો, સાવધાન, આવી જાઓ આવી જાઓ.
અમારા નાનાઓ નાનાઓ અને લાડોબેન બે નખરાળા છે. પાર્થભાઈ છે એ નવું રાઇટર ફાઈવ જી આવી ગયું છે, એટલે લાઈવ વ્યુઅર્સને હવે કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં થઈ. શું કેવું પાર્થભાઈ?
હા,
સૂટે સૂટ હાલશે નેટ, બરાબર ને?
ધબધબાટી બોલાવે.
રાજકુમાર તો
હમ.
એ મારી એક વહુ છે ને એ માર્કેટના કામ સંભાળીએ ને એક વહુ સોશિયલ મીડિયા સંભાળીએ. ભગવાને બે પછી બે ભેગીઓ થઈને આશ્રમના બેલાય હારી લે, એટલે ભગવાન આવી વહુ બધાય દે.
તાના તુમ તાના તુમ તાના તુમ આશા રે માં
ચલો હવે સીધા જઈએ હરમડિયા અને આપણું આગળનું જે કંઈ પણ કામ છે આખા દિવસનું વધારીએ. તો બન્યા રહેજો બ્લોગમાં.
મેરી ઢોલના.
ચલો, અમરધામ આશ્રમની સુંદર સુંદર યાદીઓ છે એ કેદ કરવાની છે બધી, એટલે આપણે વિડીયોના માધ્યમથી આખું આપણું નવા આશ્રમનું જે નિર્માણ છે એની યાદીઓ રીએ અને કાયમ આપણે આ સારા સમયને સારી રીતે યાદ કરી શકીએ એ હેતુથી બધા વિડીયો છે એ આપણે શૂટ કરીએ છીએ કે પાયાના પથ્થરથી લઈ અને નિર્માણ સુધી દરેક લોકોએ જે કંઈ પણ મહેનત કરી છે, જે કંઈ પણ સાથ આપ્યો છે એ આપણે કાયમ યાદ રાખી શકીએ. અને આ બધી યાદીઓ આપણી પેઢીઓ પણ યાદ રાખે, જોવે ત્યારે આપણા જીવનમાંથી કંઈક પ્રેરણા લે, કંઈક શીખે, એ હેતુ સાથે આપણે શૂટ કરીએ છીએ. નવા આશ્રમ પર સુભાષભાઈ છે રસોડામાં અત્યારે બધા ભાઈઓ માટે નાસ્તો બનાવવાનો છે, તો એ મરચા તળી રહ્યા છે.
મરચા તરી છે.
અને આ બધી યાદીઓ છે ને, જ્યારે આપણે તકલીફમાં હોય, કંઈક સ્ટ્રેસમાં હોય ત્યારે યાદ કરીએ તો આપણને રાજીપો મળે. એટલે દરેક વસ્તુને આપણે યાદગીરી રૂપે આમાં કંડારશું. અમારા પાર્થભાઈ છે વાસણ ધોવે છે.
વાસણ ધોઈને આવ્યો છું. જે લોકોને સેવાનો લાભ લેવો હોય એ આવી જાઓ.
ખરેખર સાચી સેવાનો અવસર તો અત્યારે હોય, બરાબર ને? સરસ. અહીંયા મગનભાઈ ને, હા મગનભાઈ કઈક કામ કરીને બેસી ગયા, થાકી ગયા એટલે
ના રે ના, કઈ કામ થઈ કરે.
ધૂળ ધમાહા ભર્યા છે.
એ તો બેલા લીધા બે ત્રણ એટલે બીજું કઈ.
હા યા. અને આ બાજુ અમારા હીરાભાઈની આખી ટીમ સરસ મજાનું ડોમ છે એ તૈયાર કરી દીધું, એટલે આપણે કાયમ શાંતિથી અહીં ભજન કરી શકીએ, છાંયે બેસી શકીએ અને આનંદ કરી શકીએ.
હા બચું.
ખરેખર ખૂબ સરળ, નિખાલસ અને જરાય માનની અપેક્ષા રાખ્યા વગરનું વ્યક્તિત્વને મળાવી દઉં. હીરાભાઈના દર્શન કરાવી દઉં. હીરાભાઈ આ બાજુ આવી જાઓ ઘડીક વાર. હાલો, અમે યાદી લઈએ છીએ બધી કે જે કાયમ આપણે યાદ રાખી શકીએ. અને આપણામાંથી કોઈ કાંઈ ન શીખે તો કાંઈ નહીં, પણ કોઈક આનંદ તો કરે આપણને જોઈને, હે? એવું સરસ મજાનું હીરાભાઈનું સરળ, નમ્ર અને શાંત વ્યક્તિત્વ. મેં લાઈવમાં કીધું એમ કે મારે ફોન કરું ને સાંભળવું હોય ને તો મોબાઈલ કાન પાસે રાખવો પડે. amardham Aashram Chandli પણ ખૂબ સરસ મજાનું જેમનું મંડપ માટેનું યોગદાન રહ્યું છે. અને હરમડી આશ્રમ પર પણ એને પરમેનન્ટ ડોમ આપણને જ્યાં સુધી આશ્રમનું બાંધકામ ચાલુ રહે ત્યાં સુધી સેવામાં અર્પણ કર્યા છે, એવા હીરાભાઈને પણ સાથી પરિવાર વતી અમરધામ આંગણે સ્વાગત અને ખૂબ ખૂબ અમરમાના આશીર્વાદ એમના પરિવાર પર અને એમના પર રહે. ભગવાન એમને નિરોગી દીર્ઘાયુ આપે એટલે આવા નવા કામ કરતા રહીએ. એક કામ મને તમારું જોરદાર ગમ્યું, મારી જેમ જ્યાં આપણે જઈએ હાજરી આપણી હોવી જોઈએ. હે,
તો જ કામ થાય ને, બાકી કામ ન થાય.
તો આપણને આપણને મનને જે ઠરે ને એવું કામ થાય.
જતા.
એટલે હીરાભાઈએ હાજરી આપી અને એનો સમય આપ્યો, એનો સમય સાથે એણે જે અમારા માટે અત્યારે એમ કહેવાય ને કે અમને આમ પરમ શાંતિ થઈ ગઈ એવો સરસ મજાનો ડોમ ઊભો કરી દીધો. ભગવતી મંડપ સર્વિસ rajkot, ખૂબ મોટું કામ છે અને ખૂબ સરળ સ્વભાવના વ્યક્તિ છે. જ્યાં સુધી આશ્રમનું બાંધકામ ચાલુ રહેશે ત્યાં સુધી આ ડોમ છે એ અહીંયા રહેશે અને અહીંયા આપણે શાંતિથી ભજન કરશું. જે કંઈ પણ નાના મોટા મહેમાન કે નાના મોટા પ્રસંગો જે કંઈ પણ થશે એના માટે એણે પરમેનન્ટ ડોમનું સેટઅપ કરી દીધું. કારણ કે આ બધી વસ્તુ જ્યારે નિસ્વાર્થ ભાવે કોઈ આપણને મદદમાં આવે અને સાથ આપે ત્યારે સમજવું કે ઈશ્વર તમારી આગળ અને તમારી પાછળ એ આશીર્વાદ વરસાવતા જ રહે છે, તમારે ખાલી ચાલતું રહેવાનું છે. આ બાજુ અમારા સેવાના કાયમી ત્રણસો પાસઠ દિવસના ધુરંધરો એવા જયસુખ બાપા, રમેશ બાપા, ભાઈનું નામ તો નથી આવડતું, યાજ્ઞિકભાઈ, વાહ રે વાહ.
યાજ્ઞિકભાઈ
અને અમારો એવરગ્રીન જયદીપ ઉર્ફે નાના વહુ કુંડીઓ સાફ કરે છે અને કુંડીઓ પાણીની ભર, એ ફૂંક લેવા જાવ ને અંદર વહી જાય ની મોઢામાં
નથી બાપા,
એ નથી નથી નળી
પાણી.
નથી. હવે આ ડોયલા ડોયલા નાખ દે, એમાં નળી મોટી છે.
લાંબી થાય.
કેમાં કુંડી પાણી ટેપણામાં પૂરું થઈ ગયું?
ના ના,
ના રે,
તો તો આ નળી તો માંથી ફૂકે એમ કે પાણી નથી, એટલે હું તો કહું
હજી ધોઈ છે નીચેથી. અરે એમ નહીં, અહીંથી કાઢ નાખી એમ.
નળી કે બાયણે કાઢ નહીં તે બિચારા હવે ફૂકે ફૂકીને થાકી જાય તો પાણી ક્યાં થાવે? કામ બાપા આ બાજુ તો આવો.
બાપા બિચારા કયું ના કુંડી સાફ કરો છો ને.
રમેશ બાપા, રમેશ બાપાનું હૃદય છે ને બહુ કોમળ છે, ઘડીએ ઘડીએ આંખમાં આહુડ આવી જાય છે.
હા, અને એ આમ ખાલી જોઈ જાય ને આમ ક્યાંક કે આવ્યા છે એટલે પરબારા પૂગી જ જાય એમ.
હાલો બોલે ટીપણામાં નાખ.
એટલે અમારા જયસુખ બાપા, પછી અમારા રમેશ બાપા, અને હજી એક રમેશભાઈ નથી આવ્યા, ભરતભાઈ નથી આવ્યા.
ભરતભાઈ ખાતર ખારે
આ બધાય ખાલી ગાડી દેખે ને આશ્રમ પર તોય દોડીને આવી જાય. એટલે સરસ મજાની યાદો સાથે આપણે કન્ટિન્યુ રહેજો.
એ ઓમાં બાપા હે ને મેલ જો આવે એ ઉભા રહ્યો એક જ
ખૂબ સરસ મજાની આ જીવનના પ્રસંગોની યાદી છે ને કંડારી, અને કાયમ આપણા બાળકો અને જ્યારે જ્યારે આપણે ક્યાંયથી થાકીએ હારીએ ત્યારે હિંમત મળે, આમાંથી આનંદ લઈએ એના માટે. કારણ કે બધી સગવડતાઓ અને સુવિધા હોય ને તો જીવન ખૂબ સરળ છે, પણ જ્યારે અગવડતાઓમાં સગવડતા ઊભી કરી અને જીવનને માણવાની વાત આવે તો ઘણું બધું
નાડી લાંબી હે સાહેબ, હાથ નથી લાગતી. તો લાગી ગયા હે, નાખો તો નો લાગે રામભાઈ, નાખ.
નો લાગે ને લાંબી.
આપણને શીખવા મળે આમાંથી કે કંઈ ન હોય, નીચે
જરા કઈ લીક હોય ને તો નાડીમાં નો લાગે.
એમ નહીં,
હે
ધરતીના ઉપર આભ હોય તો પ્રકૃતિ તમને સાચવી લે.
કાપી લ્યો ને
ખોટી નળી
એવું સરસ મજાનું પ્રકૃતિના શરણે જીવન
એટલે આમાં હાંધો થઈ જાય.
ખોટા ખોટી બગાડવી.
અને જીવનનો સાચો આનંદ
તારી હટ આવી હો,
તો આમાં પાણી નાખો. હાલો
એટલે લેતા રહીએ.
હટ આવી.
એ આવી ગયું જો, એ બસ રેવા દે,
જો કેમ પણ ચાની તપેલી જો આમ વિછરવાની.
પાણી નાખો.
આવી ગયો જયદીપભાઈ.
કા મગન બાપા?
આવી ગયો ને એમાં થોડુંક હતું
હા, હજી રેવા દે દે.
તપેલી આમ ઉછળવાની એમ.
લાઈનમાં, ઈ આવ્યું છે.
તમે છે ને આ આ લાઈવ કરો છો ને,
હાઈલો આવે.
હા,
મારે રાજકોટથી પરબા ફોન આવે છે.
પણ મારો ફોન આવે, વખત બાપા તમે આશ્રમે છો એમ.
હા હા, મારે હારીનો ફોન આવ્યો હતો.
હા, તો તમે બધા ઓળખવા માંડ્યા. લે, તમે તો તમે તો ફેમસ થઈ ગયા.
મારે હારી સારી ઓળખે ને.
એમણે મૂકી દે, ઝાલવાનું હોય એમના મામલે મૂકી દે
આપણે પમદી નતો લાઈવ કર્યું,
હા,
બસ.
કાલે હાંજે ફોન આવ્યો
તમારે હાડી નહીં કેજો, સેવામાં આવે એમ.
વળી ઊંચી રાખજો એટલે ખબર પડે.
એ આવે જ છે, વાર લાગશે હવે ભાઈ.
કે હવે નહીં શું કરે.
તમે હે ને,
અમને આ ટીકડું આમાં ખાલી કરતા જાય.
સરસ, ચલો કન્ટિન્યુ રહેજો, મળીએ અને
હા
એ જશું હવે એક ડોલ ભરી દેજે અહીં.
આનંદ કરીએ બધા સાથે મળી. તમે પ્રત્યક્ષ
હા, લાવો એને
ઈ ચાલુ થઈ ગયો ને
અહીંયા નથી પણ પરોક્ષ રીતે અમરધામ આશ્રમના નિર્માણમાં બધા અમારી સાથે છો.
એને ઝીણકે ડોલ લાવો. ખાલી રંભા ઓલા પાંચ ગયા મગાભાઈ.
તમારા આશીર્વાદ, તમારો પ્રેમ, તમારી હિંમત, જે કંઈ પણ તમે કોઈને કોઈ માધ્યમથી અમને આપતા રહ્યો છો, તો આ નિર્માણમાં આપણે બધા સાથે મળી
અહીં રાખ.
આમાં ગાભો નાખજો.
અને જે કંઈ પણ સારું કાર્ય થાય એ કરીએ અને જીવનનો આનંદ લઈએ.
હા, નાસ્તો નથી કરવો તમારે? હા,
ચલો રહેજો કન્ટિન્યુ.
ના ના, નાસ્તો કરતો જા જા.
નાસ્તો કરતા જાય એમ થોડું કાઢે.
નથી જવાનું નાસ્તો કર્યા વગર.
હા જો,
હા, ખીજાઈને કેવું પડે.
ઓમાં ઓલું ગાભો નથી ભરાય.
હા.